સુરત શહેરમાં હાલ છેલ્લા ઘણા સમયથી કોરોનાના કેસોમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, જેને કારણે સુરતીવાસીઓમાં ખુશી વ્યાપી જવા પામી છે. ત્યારે કોરોનાના સતત ઘટતા કેસોને કારણે હવે આગામી દિવસોની અંદર પણ સમયમાં ફેરફાર કરાય તો નવાઈ નહીં. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે સુરત શહેરમાં 4 અને જ્યારે જિલ્લામાં એક મળી કુલ 5 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,432 થયો છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃતાંક 2114 યથાવત છે. સુરત શહેરમાંથી 6 અને જિલ્લામાંથી એક મળી કુલ 7 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા 1,41,261 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 57 છે, જેમાં સુરત સિટીમાં 1,11,352 કોરોના પોઝિટિવ કેસમાં 1629ના મોત થવા પામે છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ 32,079 કોરોના પોઝિટિવ કેસમાં 485ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,09,676 અને સુરત જિલ્લામાં 31,585 દર્દી કોરોના માતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. હર્ષદ શેઠા સાથે પ્રકાશવાળા, G 24 News.